લે ભાઉ,
આવો વાઘુ.
લાવો કે શર્ટ લાવો કે કેટલા દાડા લઈ ગયા તમે તો.
અલા ભાઈ હાલો.
શર્ટ પહેરવું હોય ને તો હાલી દેવાનું તરત.
હા અલા ભેક, એ ભેક, પેલા વાઘુ શર્ટ લાવજે.
હા એ લાવો.
લો.
હા દુકા શર્ટ આલો છો તે ગૂંથડા કરી કરીને નાહી દીધી.
એટલે ભાઈ વાળીને મેલ્યું તું મેં તો
લે બટન ચોઈ જવાનો?
બટન.
હા
લે વાઘુ, આ બટન ને અચાનક શું થયું?
હવે તું શર્ટ લઈ ગયો તો તને કહું બટન ચોઈ છે મારા શર્ટ નો?
અલ્યા ના વાઘુ, હું સાચું બોલું, મેં પહેરી આમ તો બટન હતા કમ્પ્લીટ.
તો ચો જોય તાણી?
એ તો મને ખબર નહીં હવે, મને નહીં ખબર.
હા ભાઈ તને ખબર હોય કે ના હોય મારા શર્ટ કમ્પ્લીટ તું હોય બટન નાખીને
હા હું તો બટન નાખીને આલે હો.
હું હોતે લેવા આવું તરત.
હો અલ્યા તારી આ બટન જ્યો ચોકણ. લા ભેક, અમાય તું બારે.
હા હું
આ શર્ટને તું અડ્યો તો કાલ?
ના ના હું કરવા આડું
સાચું બોલજે, ટાઈમ બટન ખોવાઈ જવાના.
તે હું કરું પણ
હું કરો ને હજુ સાચું બોલજે ને પછી ખબર પડી કે તે બટન લીધા હતા તો લેબડે બધી માર્યા તન. હું
ઓ હું કાલ પહેરી તું આ શર્ટ,
તમ પહેરી તું આ તે પહેરી તો બટન તો તોડવાના આવતા તારે. હા
પણ મારે શર્ટ નતું બીજું એટલે.
અલ્યા તારું શર્ટ ને તને ખબર તો કે આ શર્ટ મારું નહીં.
પણ પેલા ભઈલે મસ્તી કરીને તોડાઈ નખાયા એમાં હું કરું?
એ બધી વાત જવા દે, હોજ પડતે પડતે મને બટન નાખીને આલજે ને પછી હું તને મારે હો.
સારું.
લે
ચલા હવે હું તને શું કહું છું, એ બધી વાત જવા દે. કહેતી હતી ને કહેતો તો ને બધું જવા દે, ને મારા છોકરાને તું ચોક હારી નોકરી લગાય.
પણ ભૂપત કાકા, તમને ખબર તો છે મારા કંપનીમાં કેટલું કાઠું છે. અને એમાં હમણાં કેવું હતું ખબર, એક જગ્યા ખાલી હતી તો મેં નેટ નેટ આમ પગ ગાલે એવું કર્યું ને તે એક જણાને ખબર પડી ને તે એનો મોણો લાઈન કાઢી લીધો.
હા
એવું કરવાનું કહો?
એટલે મારો બેટો મારે યાર આ છોકરો ભણી ગણીને રવડા છે અને ચોક નોકરી વળગે કોકની મજૂરી તો ના કરવી પડે કે એટલે તાણે.
ના ના, અત્યારે નોકરી તો જરૂરી જ છે,
અને હીરા જાત મહેનત જિંદાબાદ, એના ખુદના હાથ ઉપર ટેકા ઉપર ઊભા થઈ જત પણ મારે કોઈ ચિંતા રહે નહીં. એટલે
પણ એમ નહીં, આ ભણ્યો છે તો ચોક સરકારી જાહેરાતો પડે એમાં ચોક ફોર્મ ભરવરાવો કી.
એટલે ભાઈ બાપડો ચોય કોઈ જગ્યાએ એવું બાકી નહીં મેલતો ફોરમ ભરવાનું. પણ હવે ફોરમ તો દબાઈ જાય કે આમાં આપણા જેવાનો ચિયો ફોરમ ઉપાડે કે હેઠ.
ના કે હું તો શું છે ખબર છે, મારી રીતે આમ તો બે ત્રણ જણા જગ્યાએ વચમાં ખાલી હતી ને તાન તમે મને વાત નથી કરી એ વખતે, આમ તો બે ત્રણ જણા હું લઈ ગયો પાછો ભરતી.
એ વાત સાચી છે. અને એવું હશે ને તો પાંચ દસ હજાર રૂપિયા હું આગા પાછા દેવું કરીને આલ્યું બસ, પણ ચોક નોકરી લગાય.
ના નોક હું તો જોવાનું ચાલુ જ રાખું છું.
હા તારી તો વાત સાચી છે. મારા બેટા તો જ્યાં અમારા ઘરના બે ત્રણ છોકરા નહીં નોકરી કરતા, પણ હરમ ગણવારતા નહીં.
આ હીરા લગાવી જ મેળાઈ જાય તમારે.
હા ભાવ
લો.
ત્રણ ચાર જણા મેં વાત કરી અમારા ઘરના, તે મારા બેટો એક જણો કે હાર હડો ભૂપત કા તમે ચિંતા કરશો ને, બે દાડા તમારા છોકરાને નોકરી લઈ જાઉં. કીધું હડો લઈ જાય. અને મારા છે હોમે શેઠિયાને ના પાડી કે અમારા ઘરના ના લાવતા.
એવું કીધું એમ?
ઓવે અને આપણે કહે કે એના ઉપર ચો જીવા છે આ તાણે.
ના, એ તો આપણે એ જ હોય ને કે કોઈના પર આપણે જીવો છે.
અને મારા છે ને એમ કે લઈ જતા શું થાય છે કે હે આ તો કઈ એને લઈ જતો અમારે પગ ઘટાવરાવું
હા, મેન વાત એરી છે તાણી.
તાણે શું. અને મારે જ ભાઈ એવું છે જ નહીં. લે ચાલે રે,
તમે પીવો કે
ના ના તું પી લે.
પણ મારા ભાઈ મોલ ખેતરમાં ગયો તો ચાલે મારા કાકા માટે. એટલે તોય હું અભિકને કઈ ના આવ્યો તો આ શર્ટના બટન હોજ પડતે પડતે નાસીને તૈયાર રાખજે. હારું, તારું શર્ટ તને હોજે મળી જાય. અને એમાં પાછા મેં નહીં તોડે, મારા ભાઈ અભિક પહેરી ગયો તો અને મસ્તી કરતે કરતે તોડી રહ્યો. હા હા, તું તાર હોજે શર્ટ લઈ જાજે હો. લાશે બટન લે.
ઓવે બસ
હું બસ આજ પછી જો મારા શર્ટને હાથ અડાડે પહેર્યું તો માર્યો તને બરાબરનો
સારું, પણ નાસ્તા લો તો ખરા, આવું કરવા મારે પણ
બંધાવે. હું શર્ટ આલીને આવું હો.
સારું.
વાઘો, એ વાઘો, લો ભાઈ તમારું શર્ટ.
તો કા અલગ અલગ બટન નાખે આવું કરાય ભાવ?
તમ ભાગો હવે આવા તો શીટ ના લાબો, ચોથી લાબો કો.
લે તમે તો શર્ટ જ ના આલાય માતાની શોગન.
હવે વાઘો તમને તો કશું નહીં કેવું મારે.
હું કશું નહીં કહેવું તને, પણ હાથવું તો પડે કે શર્ટ.
હા ભાઈ ભૂલ થઈ ગઈ, તમારું શર્ટ લઈ ગયો હું. તમે તો ખરેખર જીવ લીધો મારો.
શું જીવ લીધો લ્યા?
તાણી આવશે તમે કોક દાડો.
પણ અમે આવું નહીં કરતા તમારે જેવું.
ના ના વ્યવહાર જ રાખો નહીં.
હા તો શર્ટ નહીં લઈ જવાનું મારું.
હાર તે નહીં આવું હવે.
હવે હાડો કાઢો,
શું કાકા?
કેટલી વાર કરશો હવે?
કાકા પાણી આટલું બધું ગરમ કરાય ખબર નહીં પડતી તમને કોઈ?
અહીંયા તારે મારું બધું કચલા મળતા નથી. એક દાડો કે મારું બધું ઢાઢું પડ્યું ને આજ કે ગરમ પડ્યું. હવે મારે કરવાનું શું? તું પાણી હવે તારે ગરમ ગરમ રાખવાનું.
કાકા એટલે હરખું માપનું એમ કહો, આ તો સોબડું ઉતારી નાખે એટલું ગરમ હતું, વાત કરો હતી.
એ તો હોય પછી વાત કરી દીધી.
ઓ લ્યો,
જો કા તારે કરવાનું ગરમ. હવે મારો જો પોકવા જ જતો નથી.
આ શર્ટ અત્યારે ધોયું શું?
હવે
કાકા
આજે શું છે?
શું શું છે અત્યારે પહેરી જવાનું હતું એ રહ્યું.
આજે બીજું પ્યાર.
શું બીજું પહેર?
આજે કઈ આવી દે, મોડું થઈ ગયું ને આજ તો.
આ હેડું ટિફિન ભર્યું.
હવે બધી ચોથાઈ મારે કરવાની.
એ કાકા તમને કશું ધંધો કરવા દઉં હું? હા, પાવડો પકડવા દઉં છું એમ કહેજો.
સારું કોઈ નવાઈ નથી કરતો હવે. હેડ ઉપર અને રૂમાલ મેલ દે, ઘરમાં જાય.
ઓ કાકા આ શું છે?
શું છે
બટન જો છે?
અહીંયા બટન?
એક કે બટન નહીં આ શર્ટને.
અહીંયા હવે
ઓહો કાકા આટલી રીમો પણ શું કા લુગડો ધોવો છો એમ કહું છું હું.
એ એ મારી વાત ઓફર આટલી બધી પેલી કરે નહીં. હવે તું મારા ઉપર કોઈ દાબ કરે નહીં, તારી વહુ સાથે લઈ આય. વાત કરી દીધી, આટલો બધો દાબ બતાવી રહ્યો છો તે પછી ધોવા માંડ્યા છે.
તે કાકા બસ હવે સોના મને આટલું બધું બોલ્યા વણા તમે એક તો લાવો પૈસા લાવો હેડો, બટન લાવવા પડશે દુકાનથી.
જગા મારા વર્ષો આવ્યો તારનો વળી દાબ બતાવી રહ્યો છે.
હા બસ હવે,
જગા ધોવાને તારે હાથે ધોવાને લુગડે હવે તારે હું નહીં ધોઉં, નકર લેતા આવજે તારી વહુને.
આ હવે બસ બસ બસ.
તાની બોલતો નથી એટલે
હા લાવો પૈસા લાવો.
પછી મારી જીભ પછી જોઈ જાય.
ચોય નહીં જવા દેવી તમારી જીભ મુઠામાં જ રાખો ને દોતા વચ્ચે રાખો. લાવો પૈસા લાવો, લાવો હેડો.
એ હવે આટલા જવા પડ્યા છે, એક રૂપિયો મારા ગુજામ રહેવા જતા નથી.
કાકા તો પૈસા છૂટા નતા એટલે માજા લ્યો. કેટલા જોવી કો લ્યો, વાત કરો.
લે પાંચસો ની લાય.
જે દાડા માજા ના આલ્યા પૈસા તમને
હજી હજી આ લીધું નવાઈ કરી વાત કરી દીધી.
તાણી.
જાય
એ વાઘો, હવે થાચા ઘેર જોકી.
એટલે પેલા રકીડાની વાટ જોઈને બેઠો, બાઇક લઈ ગયો મારું.
એટલે વાત સાચી છે, પણ હવે ખોટા મોસા તોડો છો
હવે તમારે ગલ્લે હવે લેવા આવવાનું બંધ કરી દેવું પડશે હો.
એવું નહીં. હોભળ મારી વાત, ઓય બે ત્રણ જણા ભેગા થાય છે ને એટલે મારા ઓળખા લડ્યા વણા નહીં રહેતા.
તે હાલ તો હું એકલો બેઠો છું, કોઈ હાથે ને હાથે તો નહીં લડાવ કી.
બધા એકલા જ બેઠા હોય છે, પણ એક એક ભેગા થઈ પછી લડે છે.
મારે બેહવાન ટાઈમે નહીં, આ રકીડો આવે એટલી વાર. હવે
અને રાતે ચો ગયા ગામ બાઇક લઈ જતો હતો?
એટલે તા એ તો વાત કરું તું, રાતની વાતનો રકીડો હેરાન કરે છે.
ચમ
બાઇક લઈને જતો હતો એનું તે પેલો આવો ગભે પટ્ટો નહીં નાખતો, તે વાયરાનો પટ્ટો હતો, ઓછા આડો આવતો રહ્યો ચાલુ બાઇકમાં, તે બાઇક ફેજ્યું ચોકડીઓ.
હા, ઓવે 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 ઓવે.
તે એ તો વળી વરસાદ પડેલો હતો ને ચોકડીઓ બધી પાણીની ભરેલી હતી ને, તો જઈને પાણી પડ્યા.
હા હા હા,
તે બાજુ તો કોઈ નહીં, પણ એનું બાઇક સર્વિસમાં મેલ્યું તો મારું બાઇક લઈને ચોકડી ગયો છે, કશું થયું નહીં.
એ દવાખાને નહીં લઈ ગયા?
ઓ બલ્લુભાઈ, લાવજો બટન, લાવજો દસ રૂપિયાના.
હા, બટન
ઓય
બટન તો લે, આ બટન તો નહીં થઈ રહેશે.
હા,
આવ
એટલે તમે એક તો ભલા આદમી અડધી વસ્તુ રાખો ને અડધી નહીં રાખતા.
એ પેલા કલજી પાર્લર મળશે તા ગામમાં.
એટલે ગોમમાં પણ હાલ ગોમમાં જવાનો ટાઈમ નહીં, મારે નોકરી જવાનું મોડું થાય છે.
હોજે લાવ.
ખો જેવું કરવાનું આ અત્યાર સાહેબ, અત્યારે શું પહેરીને જવાનું કહો? એક કે બટન નહીં શર્ટને.
હવે નહીં તાણ શું કરું?
એટલે આ બટનની તો તને હું વાત કરું, મારા બટનમાં બટનમાં ભાવ ને બેન માથાકૂટ થઈ હતા.
ચમ ચમ
તાણી શર્ટ પહેરવા આલ્યું તે એક બટન રાખ્યું નતું.
હા ઓ
તે પછી હું કીધું ભાઈ મારા બટન તું તાર નાખીને મને શર્ટ આલજે. તે એમાં બટન નાખીને તો આલી ગયા, ઘેર આલવા આવ્યા હતા, પણ એમાં રીશે બળ્યા તારું શર્ટ ના લઈ જાઉં નોમ ને તેમ ને.
હા હા
અને એમાં પાછું યા આ જે આ શર્ટના બટન છે ને આવા કલરના છે અને આ નાશ્યો આ કાળા કલરનો. બોલો શું કરવાનું હવે?
આમ કરજે. અલે આ તો મારા શર્ટના બટન છે.
હા
હા આ જો.
ઓહો
એટલે તારી હોને આમ ચમ કર્યું મારા છે?
ભાઈ આપણે નહીં અડ્યા હો, હીરો નાસી નાલી ગયો છે.
ના ના, તને તો કહેતોય નહીં હું, પણ આ ભાવડાની વાત કરું એને ચમ આમ કર્યું મારા છે?
કેમ હું થયું? પણ થયું શું?
અલ્યા મારા શર્ટના બટન કાપીને આ વાઘુન શર્ટને નાખ્યા છે.
એવું છે?
ઓવે
હા તો જો આ શર્ટ પહેરવા હાલો
ખરેખર આ ભાવ તો અમે ભાવ તો અમે ગરમી વાળા પાસે બહુ છે.
તો કેટલું બોલતા હતા ઘેર આવીને,
અરે મેં એક વખત નોમાનું કીધું ને તો ઝઘડા પર આવી ગયા હોય કલ્યો.
પણ નોમાં હલાય જ નહીં એમ.
ના ના, હું તો અત્યારે હાલ મારા કાકાને જઈને કહું ના ચાલે વસ્તુ, વાત કરો.
હું નહીં હાલતો પણ પેલા ભૂપતજીની શરમ રાખું છું. ના ના, એટલે બટનમાં ના કહેવાનું.
અરે ભાઈ આજ બટન લીધું છે બરાબર, કાલ બીજી કોઈક વસ્તુ લીધું ચમ.
ના ના કેવું પડે, અમે હીરા ટણી વાળા છે, કહેજે તું તાર.
હા અરે ટણી વાળો તેના ઘેર બધો પાર માર મારા કાકો ઉતારી દે એનો.
બાપા હું કહું તને, પેલા જલાનો ફોન આવ્યો હતો તો કોઈક ઊંઝા પેઢીમાં નોકરી છે.
હા, પેઢીમાં?
ઉવો પેલા મહેતાનું લખવાનું આવે ને બધું, એટલે એમાં નોકરી છે.
હા હા,
તે હલકાર તો ભૂલો ના પડતો હો, અને ટાઈમસર પહોંચી જાય છે કે એ પ્રમાણે.
સારું સારું. હો
અને આને ભેગો થાય ને એટલે તને બધું કહી દે કે આ દાડા આવજે ને આ તારીખે આવજે. એટલે હું આપણા આટલી તારા નોકરીની સેટિંગ થઈ જાય ને તો પછી આપણે બધુંય થાય, સમજો વાતને. અને અમે તો હવે હું શેતીનું કામ ઓછું કરી શકું છું, એટલે તું એટલી નોકરી કરી દે એટલે મારા શાંતિ થઈ જાય તાણે.
સારું. હો હો.
અને નેનાનો તો એ નેનાનું ઠકાણું પડશે ભણી રહે એટલે.
ના, એ તો હાલ તો ભણતો.
ઓવે, અને પગારે કોઈક હારો કહેતો હતો
હા, એમાં પગાર સારા હોય.
તાણે.
ભાઉ ભાઉ આ વસ્તુ ના ચાલો હો.
ચમ શું થયું?
ચમ ઉછ્યું એટલે તને ખબર હશે કે તે શું કર્યું?
હું છે તે પણ ભાઈ.
ના, મને તો કોઈ ખબર નહીં.
ઓ તારી ખબર નહીં એમ ને? ઉભા રહે, હું મારા કાકાને મેલું, હાલ ખબર પડશે તને શું કર્યું તે.
એટલે પણ કહેતો ખરા હું.
બેસ ખાલી તું.
અરે ભાવ શું કર્યું? લડ્યા શું બે જણા તમે?
ના ના કાકા, મને ખબર નહીં કોઈ.
તો આ એમ કાકાને કહે છે એટલે
શી ખબર?
ઓ કાકા,
અહીંયા તારી
ને શું જાતી જો હેડ્યા જો તમે
લુગડા મેળવા જઉં છું, પણ આ તું આ છે માં હજુ આવું ને આવું લઈને ફરે તો.
ગલને નતા બટણ.
આજે પણ ગામમાં ઘણી દુકાનો છે અને મારી વાત ઓફર અને આવા સાપ મારેલી છે મને મોં નવી દોરી પડી જાય લઈને પ્યારી નીકળી જાય નોકરી ફટાફટ.
કાકા એ નવો લુગડો તો તેડવા જવું એટલે પહેરી જવાના, તેડવા જવું એટલે
હે તારા બાપ આગળ તું ચેનવા જવાની વાત કરી છે, શરમ નથી આવતી?
તમે તમે નતા કહેતા હવારે હોમેથી વાત કરો હતી.
ના શરમ.
ઓફળો કાકા, એ બધી વાત જવા દો.
હા હા
મેં તમને હવારે કીધું હતું ને કે તમે ધોકો દઈને બટન ભાઈ નાખ્યા.
હવે
આ ધોકો દઈને નહીં ભાગ્યા તમે, આ બટન સોરવામાં આવ્યા છે.
અને તારી ઓ તારી મારા ઉપર તૂટી પડ્યો તો મારો છો હવે કઈ છોડવામાં આવ્યા છે.
આ પેલો ભૂપત કાકા ભાવ નહીં, એરો માવશો લઈ ગયો મારા બટન.
હા ભાવ અહીંયા ના હોય
ઓવે હાલ હું પેલા ગલ્લે ગયો હતો ને, પેલો વાઘુ બેઠો હતો ને એને કીધું, અને વાઘુના શર્ટ ઉપર મારા બટન હતા, હું જોઈને આવ્યો, બધા તમે જોવો તો.
હવે. ઓ તારી મારા છોકરાનું બટન અલ્યા થોડી કાઢી નાખવું પડી હાલ હમણે જો હારું કે હમણે.
તે હેડો કાકા કહીએ આપણે, હેડો ચમ
એ પકડ મારા ઓલિયા છે કે મને ખબર છે કે અરે બટન ચમ ચોરી ગયા છે, એ હું બધું કારણ કહું છું. હેઠ
હેડો.
લાગી થશે.
લો
પેલા બાપ બેટો વળ્યા છે.
એ છોડ બટન લે, મારા છોકરાને બટન લે.
ચમ સોર?
એ ફૂમતા કાકા, ભલા આદમી છોકરાને ડાયરેક્ટ ચોર ચમ કહો છો તમે?
શું છે? અરે છોડ એટલે વળી હાથ જ દોરનો છોડ વળી.
હું તમારા ઘરમાંથી મિલકત ચોરી ગયો મારો છોકરો.
મારે તો મારા છોકરાનું ખાલી બટન છોડાય ને બટન તો મારે મિલકત જ છે. મારા છોકરાને કે બટન નથી રાખ્યા.
હવે બટન તો તમે ધોકા દેવા મોન ના રાખો ભાઈ જોઈ બધાય.
અરે ધોકા નહીં દીધા, આ સોરીને લઈ ગયો છે.
એ
હવે ભાઈ બંધ થા તું, ચોય ચોય પાડીને આવ્યો છે, મારા છોકરા નોમ ના હાલતું.
પાડી નહીં, આ બધું તમારો છોકરો ચમ કરે મને ખબર છે. મારા છોકરાને સારી નોકરી છે ને એટલે આ લુગડો પહેરવા મોડું થાય ને ત્યાં આ નોકરી માઘા પાછું થાય એટલા માટે આ બધું કરી દો છે, મને ખબર છે.
એ ભાઈ નોકરીનો પાવર કરશો નહીં. મારા છોકરાને ઓફર આવેલી પડી છે, એના ત્રણ દાડા નોકરી લાગી જાહે.
વાફા તો ત્રણ વર્ષથી આવે છે જગા જાની પછી
એ બધું તો એના કિસ્મતના જોર છે ભાઈ. અને હવે એના કિસ્મત નોકરી છે તો હવે લાગી જાહે.
લાગી જાય
તો આટલો બધો પાવર એમ નહીં, આટલો બધો પાવર બતાવો કોકી એને કે આવી ચોરીઓ ના કરે.
જાની
એટલે એના ચોરીઓ કરવાની જરૂર નહીં ભાઈ, એના હું અમે લુગડા નેઠવા દેતો નહીં.
અરે હું કોઈ એને ડાયરેક્ટ એમને નહીં કહેતો, મને ક્યાંનારો મોણો મળ્યો, ચમ વાત કરો તે?
હા
કોને કીધું?
વાઘુએ કીધું ચમ.
વાઘુ એ
તું વાઘુનું શર્ટ લાવ્યો તો નતો લાવ્યો પહેરવા?
હા લાયો તો.
હા, તો એના શર્ટ પર મારા શર્ટના બટન ચોથી આવ્યો?
આલ્યો.
હા, ઓ માલો થઈને છોટી જાય ડાયરેક્ટ.
ચોખ્ખું કરી આલ.
હા કાકા, જે હું વાઘુનું શર્ટ લાવ્યો હતો ને પહેરવા, એ શર્ટના બટન તૂટી ગયા હતા.
હા, ઓ ઓ
પણ એ શર્ટના બટન મેં નહીં નાખ્યા, અભિકે નાખે ને એ ચોથી લાવ્યો મને નહીં ખબર.
જગા
બરોબર.
હા, મેં એને કીધું તું નાખવાનું.
ઘરમાં ઘર ઘરમાં ઘરમાં હંતાડી મેલ્યા છે સુર.
ઉભા રહો, ઉભા રહો. એ ભીખ, વાય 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 વાય, ચો ગયો તો?
રંબા કાકા.
હમણાં મારા જોડે. હું શું કહું તને કે આપણે તો પેલા કનું બુસટ ભાવનું,
હા
વાઘુ વાઘુ
હા વાઘુનો બુસટ ભાવ પહેરવા લાયો તો એને બટન નાખે તો ચોથી બટન લાયો તો?
ના કાકા, હું નહીં લાવ્યો.
હવે વાપર મારી વાત, મને કહી દે તો ચોથી લાઈન નાખે હોય મને કહી દે કે હું અહીંથી લાઈન નાખે તો હું તને કશું મારે કરવું નહીં.
સંસ્કાર આલી દીધો કા છોકરાને.
બીજો કાકા, કાકા મારા જૂના શર્ટના નાશ્યો તમે.
આપે કાચીક કહું છું, હાથે હાથું બોલી જાય. એક વાત કહું તને, યા તું હા હાથું બોલે તને એક જોડી લુકડામાં લઈ આલવા છે. હા હાથે હાથું કહી દે કે હું અહીંથી લાયા તો.
કાકા એ લાલ્યો નહીં, લાલ્યો એને શર્ટેથી ગાડી લાવ્યો હતો.
હા હા, એવું હતું એમ? હા વાહ. હા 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 ચમ ચમ કાકા ઓપડો ફૂમતા કાકા, મારી વાત ઓપડો.
ચમ મારો કાકા
હા
ઓના ઓનું કેવું તમારું કેવું સાચું છે ને ઓના કેવું બટન ઓને ચોર્યો છે, નોમ આ છોકરાનું આવે છે.
હવે
તું લા.
હવે તારે તારે તારા બટન શું કરવા છે?
ભૂપતજી
અરે ભૂપત કાકા,
તારા બટન
ભૂપતજી હવે શ્વાસન શ્વાસન
આવી મારવાનો ના હોય, વાત કરો તે.
અલ્યા પણ મારી આબરૂનું શું થાય ફૂમતા કાકા?
ના શ્વાસન છોકરા
આ મારા સીધા છોકરાનું નોમ આવે છે ઓના વાજે.
વાત તમારી બધી સાચી છે ભાઈ. અમે ઠપકો આલવા આવ્યા હતા આવી રીતના તમારા છોકરાને અમે માર ખવડાવવા માટે નથી આવ્યા હો, અમારો ભાવ એવો નથી.
ફૂમતા કાકા તમે ઠપકો આલવા વાત સાચી છે, પણ આજ ઓને બટન ચોરે, કાલ તમારા ઘરમાં કોઈક દાગીનો બીજો ભાળી જાય, ચોરી જાય.
પણ આટલે અમારું કેવું શું છે ભૂપતજી, જો કે છોકરાને આપણે થોડી ચોરી કરે ને નાની ચોરી કરે ને તો આપણે એને ટોકવું પડે, કારણ કે કાલ ઉઠીને મોટું ના કરે.
હા
બરાબર
તમારા કઈ વાત સાચી છે, એટલે તમારા ઓન બે સોળવી પડી.
ના ભાઈ?
નકે આર્યો કાલ ઉઠીને મોટી ચોરી કરો તે તાણે.
ના ના, હાચી વાત.
આજ તમે આ કાલ ગોમનો કોઈક બીજો કહેવા આવત મારી આબરૂનું શું, મારે મરી જવું પડે તાણે.
હા હા શું હા શું હા શું ના ના બોલશો ને હવે જતો જાય ઘરમાં જતો રે
આમ તારે તારે શું કમી છે, શું જોવાય એ કે તારે તાણે? જો તો વસ્તુ એટલે તો ભાજી નાખો હાથ.
જાય બસ કશું કશો વાંધો નહીં. અને આવી રીતના હાથ ના ઉપાડવાનો છોકરા ઉપર.
ફૂમતા કા ભાજી નખોય, ચોરી કરતા શીખીને તો ભાજી જ નાખવા પડે તાણે.
એ વાત સાચી છે પણ
અલ્યા ભાઈ તારા બુસોટ એક કામ કરજે, ભાવ આવવાનો તો એક બુસોટ નવું લઈ આવજો હો તું.
ના નવું નથી જોતું ભાઈ, નવું નથી જોતું.
ના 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 ના, હું એ તો બટન નખાઈ જાય હું.
ના ના તો મારી આબરૂનો સવાલ છે ભાઈ.
ના ના, એ તો હું બટન નખાઈ જાય.
સારું સારું હો. ફૂમતા કાકા હું શું કહું છું ખબર છે કે મને ખબર નથી કે મારો છોકરો ચોર છે અને એના વતીની હું માફી માંગુ તમારી જોડે.
હવે ના હાથ જોડવાની કોઈ જરૂર નથી. આપણે ભલા મને પાડોશીમાં તો બધું થાતું છે બરાબર, પણ આ તો ખાલી એક ફોન રાખવાની છોકરા એમ.
ના ના, એ હવે તમે તાર ચિંતા ના કરો, એનો જ હું હાથા રસ્તે સળી જાય.
બસ બસ એ જ જોવે આપણે.
હવે એક કામ કરો, બેહો ચા પાણી કરો.
ના ના ના, આ છોકરાને હવે હેડાડો છે નોકરી, એટલે હું હવે બોલ્યો ચાલી હવે હેડ જલ્દી.
સારું સારું હો, તાર ફૂમતા કાકા.
હેડ. એ હારું હેડ ભાઈ, હેડ હેડ.
હા, મારું પોંથો પાટણ, હા.